તો ધોરાજીમાં ધોધમાર વરસાદથી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ધોરાજીમાં મેઘરાજાએ શિવજીનો જળાભિષેક કર્યો છે. સફુરા નદીએ પંચનાથ મહાદેવ મંદિરમાં જે શિવલિંગ છે તેનો અભિષેક કર્યો છે. તો આજે રાજકોટના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. તે અન્યવે હાલ જે આ પંચનાથ મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં નદીમાં આવેલા જે પૂર છે તેને કારણે શિવાલયમાં આવેલું જે શિવલિંગ છે તે પાણીમાં ગરકાવ થયું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, જાણે મેઘરાજાએ શિવજીનો જળાભિષેક કર્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે શિવાલયમાં જોવા મળી રહી છે. તો શિવજીનો જળાભિષેક આજે મેઘરાજાએ કર્યો છે ધોરાજીમાં.
ધોરાજીની અંદર ખૂબ વરસાદ થયો છે. સફુરા નદી પણ બે કિનારે જઈ રહી છે. પંચનાથ મહાદેવના મંદિરને આજ પ્રથમવાર ભગવાનને જલાભિષેક કરી સફુરા નદી પણ ધન્યતા અનુભવે છે. અમે પણ અમારો સામાન ચારો તરફ ઉપર મૂકી અને અમારી સેફ્ટી માટે બધી વસ્તુ જે સ્થાન ઉપર શોભે ત્યાં રાખી દીધી છે. પત્રકારો મિત્રોએ પણ આપણને ખૂબ ખૂબ સફુરા નદીને બે કિનારે જતા દર્શન કરાવ્યા છે. ખાસ વાત એ કહેવાની છે, પત્રકાર મિત્રોનું જીવન એવું હોય છે, બીજાને સુધી કાને વાત પહોંચાડવા માટે પત્રકાર મિત્રો ખૂબ દૂર દૂર સુધી જઈ અને જહેમત ઉઠાવી અને આવા વિડીયો બનાવતા હોય છે. અમારે થોડી મિનિટ પહેલાં એક નાગદેવતા પધારેલો, જેથી જે નાળામાંથી નાગને જવાનું તે જ જગ્યાએથી પત્રકારો મિત્રો નાહવાનું ત્યાં પડી ગયા અને ખ્યાલ નહીં કે કેટલા પગથિયા ઊંચા છે, કેટલા નીચા છે. આ કામ બહુ કઠિન છે, પરંતુ છતાંય આપણા ગુજરાતી ભારતીય લોકો આવા મીડિયાના માધ્યમ દ્વારા આપણને ઘરે ઘરે સંદેશ પહોંચાડે છે. એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન એની તંદુરસ્તી સારી રાખે અને આવા વિડીયા બનાવી અને જન જન સુધી સંદેશ પહોંચાડે.